વહેલી સવારે જે વિડીયો વાયરલ થયો હતો અને જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે જાણવા દાખલ કરવામાં આવી. વિડીયો કઈ જગ્યાનો છે, કોને પ્રસંગનો છે, કઈ અને કઈ બનાવ છે, ક્યારનો બનાવ છે, તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. જે બાબતે ક્રાઇમના માણસો, પોલીસ સ્ટેશનના માણસો અને ઝોનની એલસીબીના માણસોની અલગ અલગ ટીમ બનાવીને અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, શું લાગે છે, કયા વિસ્તારમાં ક્યાં પ્રાથમિક રીતે અત્યારે ક્યાં માહિતી હોવાની વાત છે, કોઈ મોટા બિલ્ડરની સગાઈ કે લગ્ન હતો એમાં થઈ ગયા?
જે વિડીયો વાયરલ થયો છે અને વિડીયો જોતા કોઈ જગ્યા આઈડેન્ટિફાઈ નથી થઈ રહી અને કોની કોના જગ્યાનું છે, કઈ જગ્યાએ બનાવ બન્યો છે, આઈડેન્ટિફાઈ થઈ નથી રહ્યું. તે બાબતે હાલમાં વિડીયોના આધારિત તપાસ કરી રહ્યા છે.
એ જાણવાથી ક્યાં દાખલ કરવામાં આવ્યું?
માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને ત્યાં તપાસ કરવામાં આવી છે.
વિડીયોમાં શું જોવા મળ્યું? તમે શું જોયું સર? વિડીયો તો તમારા પાસે?
વિડીયોમાં દારૂની બોટલો થોડી દેખાઈ રહી છે, થોડી પ્લાસ્ટિકની બોટલો દેખાઈ રહી છે, પણ કઈ જગ્યાનો બનાવ છે, શું છે તે ક્લિયર થઈ નથી રહ્યું, એટલા માટે જાણવા જોગ લેવામાં આવ્યું છે અને તે આધારે તપાસ કરવામાં આવી રહી છે.
કેમ કે વીસ એમએલ જેટલી વિસ્કી અથવા બીજી બોટલમાંથી ઢીંગલી અને પાણીની બોટલ, એટલે ત્રીસ એમએલની નાની નાની જે બોટલ એને ઢીંગલી કહેવામાં આવે, ઢીંગલી તો જનતા છે. તો આ મામલે શું જાણકારી છે? સાથે દ્રશ્યમાં આવી રીતે જે મિલાવે છે એ લોકો પણ આઈડેન્ટિફાઈ થઈ શકે, એ કામના મળી શકે, એટલા માટે એ મળી શકે એ મામલે.
એટલે કયું જગ્યાનું છે એ આઈડેન્ટિફાઈ નથી થઈ રહ્યું, જેના કારણે આપણે તપાસ કરીએ છીએ કે કઈ જગ્યાનું હોઈ શકે. જે જગ્યાનું હશે, જે આપણને ખ્યાલ આવશે, ત્યારબાદ એના સીસીટીવી પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ આગળથી તપાસ વધારે કરવામાં આવશે કે કઈ જગ્યાનું હતું, કયા લોકો ઇન્વોલ્વ હતા અને કઈ જગ્યાની આ ઘટના છે.
એમાં સ્કોચ, વિસ્કી આ પ્રકારની બોટલો પ્રસ્થાપિત થાય છે પ્રથમ દ્રષ્ટિએ તમે જોયું?
પ્રથમ દ્રષ્ટિ જોતા કઈ બ્રાન્ડની બોટલ છે તે આપણે કઈ વસ્તુની બોટલ છે તે આપણે કહી શકીએ એમ નથી. એ જગ્યાએ જઈશું અને જે પોલીસને મુદ્દામાલ મળશે ત્યારબાદ જ આપણે ડિટેલમાં કહી શકીશું કે એ હકીકત શું છે.
તો વિદેશી દારૂ છે એવું તમને?
વિડીયોના આધારે કહેવું મુશ્કેલ છે, એટલે તપાસ કરી રહ્યા છે. જેટલા પણ પાર્ટી છે, જેટલી પણ જગ્યા છે તે જગ્યાને ટીમો બનાવીને મોકલી રહ્યા છે અને તપાસ ડિટેલમાં ચાલી રહી છે.
ચોક્કસ સામે આવે?
હજુ સુધી કંઈ સામે આવ્યું નથી. જેવું પણ કંઈ ખ્યાલ આવશે એવું.
કઈ તારીખ?
કઈ કયા દિવસનો બનાવ છે અને કઈ જગ્યાનો બનાવ છે તે પણ આઈડેન્ટિફાઈ નથી થઈ રહ્યું. ના વિડીયોમાં કોઈ એવો ટાઈમ સ્લોટ કોઈ પણ દેખાય છે કે ના કઈ જગ્યા છે તે દેખાય છે. એટલા માટે આપણે તમામ જગ્યાઓ પર આપણે તપાસ કરી રહ્યા છીએ અને મેચ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ કે કઈ જગ્યાનો વિડીયો હોય છે.